મારું ગોમ આવી ગયું, અમે જવા દે.
એ ટકા, ચોકન જઈ દોતો ને દોતો અને ચોકન જઈને આવ્યો.
આ બોલ ભીખા. કાઢે જાઉં. કોણ? હું તો કાઢી જાઉં ઊંઘવા, બહુ થાક લાગે ને.
એના તમને બીવરાયેલા લાગે કોકે,
કાઢ ગયો.
ગમે તેને.
પણ મારે કોને બીવરાય છે? હું તો જવું કાઢે.
મને લાગે હે મારા પોડિયન મેં માંસ આલી ને અમને દોરાયા લાગે. હાલો તાન જોવા તાન.
હા હા.
આ તાન જવું હેડો.
એક તો વળી પેલા ભીખો ભીખો નકરું બક બક કરે, તને બીક લાગે. નહીં લે, આ તો દોત નો બોત બધું કાઢવાનું, વાખો એવું નીકળે. કાઢી જવા દે. આમાં કાઢી નાખી એવું પોણકમાં દેખવાનું હોય કોણ દેખવાનું બાબલા પેલા એવું ક્યાં બાયના ઉપર ભૂત દેખવાનું. અમો કરો જઈને બે ગોદરા હું ઘરે જઈને ભૂત જોઉં. અમો કરાવી ગયું હો ફાઇનલી. એટલે અમો કરો
તું તમને આટલે વેલા તો આ તમે આવતા રે.
પીડી.
હું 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 પીડ્યું?
આવ બધું પીડું, મને ઊંઘવા દે.
અરે એ આટલું વેલા ના પીડે.
મને તું જવાન કર અને ચા હારો મેળાજી ખવાનું.
આનો ચા તો હવારે હું પણ એમ તો કયો
નહીં કેવું.
એમ આમ મારા કરતો તો બીવરા લાગે. આ બધા બધા અરે તો તો મારે
તાપની કરી કોઈ ભીખો ગણપત કોઈ દેખાતા નહીં. આવ્યો ને ગણપત, અચમ તારે લેખા સિવાય કશું પહેરતું નહીં.
હા યાર મળો આવે.
તમારો આવો ઉપર ફૂંકું.
હું કેમ નહીં પહેરતો ખબર?
હા
પહેરું ને તો પેલો ગોડો હખણો નહીં રહે.
હા,
એટલે હા હું વાલી લાગે આમાં તો તમારો.
તમારે ગોડા કોક સમજાઈ દેવાનું.
લે હું થયું લે?
જલ્દી જલ્દી હેડો. મામા અમા અમા કાકા ને એટલે માટે કપાઈ જાય.
હા
જલ્દી જલ્દી હેડો.
ચમ હું થયું?
શું થયું? શું થયું પણ કે તો ખરા.
અલે અમને કીધું નહીં એમને.
હા લે હેડ જલ્દી.
હેજી દાન બાકો બાકો
એટલે કેવું થયું તા કાકાને? કાલ રાતે જ પોણી મારતા હતા.
અલે અમને એમને કીધું નહીં. હું તો કહું તને
દીવાના લાગે.
લે તખા, લે તખા, હું થયું?
ઓ તખા,
એ ગણપતજી,
હા
શું થયું?
હું તો પોણકમાં મને કશું બોલાતું જ નહીં.
શું થયું એમ તો કે.
ગણપતજી, આ મારો છોકરો ને એટલે હું કશું કહેતો નહીં.
હા
હાલે હેડો તાપે લે હેડો, તમને બીક બીક.
હા લેડો, તમને બીક તાપ લાગશે, પેલો તાપે કર્યો ના.
નહીં આવું માર.
અલે હેડો ને, અમે બેઠા હેડો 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 તાપે હેડો.
હેડો ને હવે હેડો,
એ એક સાઈડ
તમને હે ને ટેન્શન હેડો ને, અમે ટેન્શન બધું દૂર કરી નાખીએ.
લે હેડો. હા હા, અને આ પાવડો ને બાવડો લઈને ચોકન જતા
પોણકમાં જીતો હું તો. એ છોકરા, તારે કશું કોમ નહીં, તું અડધી રાતનું હુઈ જા.
ઊંઘ નહીં આવતી.
એક વાગે હુઈ જા.
પેલો પાવડો તમારો
એ તો નહીં
એ મેં રાખવાનું.
એવું
હેડો.
તમે તો કાઠા મોણા હતા.
હા હા,
એ મુચાલ બા,
હા
આમ ચાલ વાત ન કે મને બોલ લે.
એમ એ ઊંધા વાત કહું અને એક એક બાજુ દેખાવ તો તારો દિવસ જો
હા હા બોલ. જો હું તો ના બી.
દોરી
લે ઉપર મન. અલે આ તો પેલા ચોકથી કોકે છોકરા એક દોર્યું હ, જો
હા,
એ મને તો ના
અને આ તો બીવાઈ જાય હ.
હું હું ભડકી ગયો તો
જો આમ કશો, જો ચોકથી કોકે દોર્યું, જો રાજો એવું કરાય.
એટલે હાલો જુદો ભડકો ઓલવાઈ ગયો.
આ ફરકે બે હો, ફરકે બે હો. આ તમારે પેલો ભત્રીજો બોલાવા આવ્યો તો ને ફરકો ઊંઘી ગયો કે મારા કાકા બીવોણા, મારા કાકા બીવોણા.
પથરી જો આવે તો બોલાવા.
મને તો કઈ
તમને
એટલે આ પેટી હે તમારી જોડે હળગાઈએ પાહું
પેટી દહીં માં જોડે
ફૂંકવું પડશે તો. અરે
આ જોજો, પેટી ને બેટી નંખીને અમે તો દોડ્યા હતા
મારા ભત્રીજા જ મારા ક્યાંથી પગમાં કાઢી દીધો. ઉભા ઉભા મુઠા પર મને હળગા દો.
ને.
હા,
આવો મેલો હતા. તમને વિધિ કરતા નહીં આવડતું તો શું કરો હતા?
આવડે કરવી તમારે કરવી તમારે વિધિ?
તમે જ બીવાઈ ગયા યાર. અને કાઠામાં હતો.
એ નહીં, એ નહીં, વિધિ કરો ને ફટ્ટું હ,
હા, ફોટો હો.
એક નંબરના ફટ્ટું હ.
કાળી ચૌદશ પાસે સાતવા જાય ને
હમ એટલે તમે ના સાધી કો, અમે સાધવા નહીં જતા ને તોય આમ
અત્યારે સાધવું તમારે?
અત્યારે અત્યારે ના સધાય, કાળી ચૌદસ ના દાય.
એટલે પણ કાઢું એ તો મારા અંગર હતા.
બેહવા
એ ફટ લઈને જાળી ખોલીને અંદર હા લાય તું.
એવું હો? તમે તન હુઈ ગયા લાગે હ બે ગોદડા લઈને.
હમ હુઈ ગયા લાગે. હા
અને એમની ડોહીએ તો એવો બખાડો કરે તો ને છોકરો લઈને વાપરે હતા.
હા
એવું હો
હા તો દુઆઈ ના તો લોકો નહીં તો.
એવું હે?
ગણપત કારણ તો માળવે છે તો તો ઇન્ડોશી.
હમ ડોશી મારે છે.
અને હું કહું
હા,
લે ભત્રીજો મામા રમકડું હનકડું લાયા ને તે જ્યો હ રમવા. આ
એવું હો?
શું લાયો?
તો જો શી ખબર હું નું રમકડું લાયા ખબર નહીં.
નકરા આપણને આટલા તાપવા ના દેતા હું.
હા હા
અને ગણપત ઇન મોમા નહીં, ઇન મોમા એ ચીટલી જગ્યા બાકી ના ખબર?
હા ચોખાન ચીટ ચોખાન મને તો ખબર જ નહીં.
ગમે બાકી ના.
હા કુના હંગાત
હા ટોકે ટોકી આવી જાય ને નામ તો મને નહીં ખબર.
એવું હો બસ ને.
એવું?
મારા ખ્યાલથી કારણ બે બાકી હશે. તને કહું પગ ભાગી ગયું તો એનું લંગડું યાદતું હતું.
હા
આમ હું કહું
હમ
હમ
જો અમે બે ત્રણ વખત પાડ્યું તો હું જતું કરું, ચાર વખત દેખો
હમ. બે વખત પાડ્યું હોય ને તો જતું કરો, એવું બોલતો શીખો પેલા.
એવું નહીં,
હા
હા
એવું નહીં. જો પહેલી વખત જતું કર્યું, બીજી વખત જતું કર્યું, ત્રીજી વખત જતું કર્યું, ચોથી વખત હું અહીંથી દોડી ના હું કહું અમે તો કહું ગમ આવી ગયું એટલે કહું અમે હળે હડે હેડું હેડું કોઈ બતાવશે.
હા હા
આમ ત્યાં તો પેલું કેટ કર્યું ને કન લાલ કલર કેટ કર્યું, એ કલરનો દોરા કાઢ્યો ને હું પૂરું તો લાલ કલરનું મૈથી લોહી નીકળ્યો
હમ.
હમ તમારો હાથ થઈ ગયો ને ભૂત.
અને જબ્બર ન તો હું તો આ હું જ કહું છોકરાનું ખબર પડે. હું તો છોકરા બોલ્યા વગર યાર યાર
ઉલવાઈ ગયું લ્યો. લે લીલું પડશે, કાઢી દઈએ.
હવે કાઢી નાખજો. મંડી મંડી
લે ગણપતિ
હમ
અંગારા એકલા રાખો.
હમ.
આવું બોલતું તું ખાલી
હા, એવું બોલો બોલો બોલો, એવું ભૂત હોવ.
બોલો બોલો
એટલે ડોરા કાઢા, એટલે ડોરા કાઢા
હેડો, બારતા નહીં કોઈને.
બેટવા સીધા કરી દો, કપડે મારું ધોતું બોતું બધું બળી જાય ને. એક તો વાળી ડોહીએ પૈસા લે સો રૂપિયાનું એક ધોતું. આ બધું દેતવા સાઈડમાં કરો.
આ ભૂતનો બંદૂક મારે ચાલે નહીં.
એટલે ગણપત તને ભૂત ના ઉડાડી નાખો.
ના ઉડાડી નાખો.
વાત એ બીજી વાતો જવા દે, અને હારે બીવાનું નો હો એટલે હે ને બીજી વાત હા હા
હા હા હા, ખબર. આ વાત છો ને, માવઠાની વાતો કરીએ આપણે.
ભૂત આવ્યું ગણપત,
ભૂત તો ના આવે હવે.
મને બીક લાગે,
બેહરે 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 તખા તું બેહરે.
આ વરસાદ જબ્બર પડે નહીં કોઈ મારે
હું હોય બે લસ સાથી નો.
મને ઘરે મેલો આવવું પડશે.
બંધ થઈ જા, બંધ થઈ જા.
લે
હવે જોજી, આ જો આપણું સાથેલું કર.
કોઈ જબર પડે ને ખેડૂતો બધા રોવો જબર.
ઓવા ખતરનાક પડે. હા જો, રોવા રોવા
આપણે હું ભજન ગાવું
એટલે ભજન નહીં ગાવ મેલો
ગાવા દે લે, એક તો વળી માઇક બાઈક બધું સેટ કરવા દે તું.
ગાઓ તમે હેડો તાર.
હાલો હાલો,
ગાવ હેડા.
હા,
એ તબલા વગાડો. એ એ એ
એટલે તમે તખા ભા, તમે તો ભજન કરો, શું કરો હો?
એટલે યાર ગો ને યાર, હું તબલા વગાડું.
એવું ભજન આવે થાય.
એટલે યાર હરખું કોણ.
લો ના બધું હું કહું, મારી વાત સાંભળો.
હમ
હે મેં મારા છોકરા ફોનમાં વિડીયો જોયો હતો ને, તે હે વરસાદ ચેવો પડ્યો ખબર?
હમ હમ
અને મગફળીઓ ને બધું તણાઈ ગયું હો. નદીઓ તો એવી જાય ને
તણાઈ નહીં ગયું હોય, ભરાઈ ગયું હશે. તણાઈ નહીં ગયું હોય, ભરી ગયું હશે.
ભરે નહીં, તણાઈ ગયું હો બધું.
એટલે આ ભરી જાય, તણાઈ તો ચોઈ જાય.
આમ
ખેતર ના ભરાઈ જાય.
એક બાજુ ખેતર ભરાઈ જાય, તે ઉપર મગફળી આમ ઉપર ના રે, આમ દબાયેલી, આમ થક્કો મારેલું હોય, એટલે એક ઢગલો કર્યો હોય મોટો.
હા, અરે તણાઈ જાય બધું, તણાઈ જાય.
હા, તણાઈ જઈજો હેડ, તણાઈ જઈજો.
એટલે આ મુજાલભાઈ મોનવા દઈ દે.
નહીં બે આ ફેંકવામાં તો એવી કાપો હે ને જીની.
તો આના ખેડૂતો તો એવા રોવો હે ને.
રોવો રોવો,
તમે તમારા છોકરા મોબાઈલમાં નહીં જોઈએ, જોજો.
અમારે તો ગોડો ફોન આપે ને, એ તો અમે નવું લાવશું.
તમે નવો લાવી દેવાનો હતો.
આમાં ભત્રીજા જોડે તો ફોન જ નહીં કે
એટલે તમે બીજું બારશું યાર.
આવડો ચકડો ફોન, એમાં ખાલી વાતો કરવાનું. આમ
જો ખાલી આ જો જાદુ કર.
ગણપતિ આમાં તો દેતો ઓલો જે હજુ મને પેકા ત્યાં થોપડા હજી મેળવા આવો.
હા હા, લેડો ઉભા રહ્યો.
લેડો હેડો.
પૂતાવે તો હું કોક લઈ લઉં ઉપર. ઓમ મંગલ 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 લેડો ચેરે કોરે ઉપર. ઓહો,
આ ગણપતિ હું નાટક લાવ્યો હો લે. હાલ હવે જતો રહ્યો.
જતો રે ના, હવે તખાન મોકલી દ્યો.
હો બરાબરની ફાટતી એ તો ખબર પડવી જો.
હં.
લેડો આપણે પણ એ ઘરે જવું, હવે મને ઊંઘ આવે.
હા, હું એ જાઉં તને મૂકવા.
આવું થઈ ગયો ને માં ઘરે.
હા, લે ને હું વાળામાં જવા તો કોક આવી લાગે. હા, પેલા ગોડાના જ તખન તો વણે જ બીવડાય લાગે. વણા કાલી વાત છે, હેડો.